એટલે આ Chotu ઘણા આકાશારી જુઓ એટલે પતંગ.
હા વનરાજ, તાણે શું કરવાનું?
એટલે અમે આયા છીએ, અમે ઉભું તો કહેજો તમે.
હા તો સગાવા વાંધો નહીં.
એટલે સગાવા તો આયા છીએ ભાઈ.
આ વનરાજ નું તો શું ખબર છે કે દોરી પવરેન લાયા છીએ.
પછી એમને કહેતા કે ઊભું ના રહ્યું ને અમે અમે ઘેર જઈને મારા બાને કહી દઈએ ને.
ના ના, મારા ભા તો આજ તો બજારમાં છે.
અલે આવું બધામાં રોજ હોય છે લે.
એટલે પેલી નરી લેવા જ્યાં પોણે ની.
હની નરી ઓહો, એમ કે કે નકલી હતા વિચાર કે તાને બજારમાં તો.
આ વનરાજ સગા તો ના આવતા ને તો ઘેર જતો હું તો કઉ છું.
અલે આ બધું આવે છે, મને સગાવતા આવડે કોઈ વળી લાજે પતંગ આવે છે હજી ઉછીનો
પણ મારે શું કરવાનું?
ભાડા લે તને.
અરે વનાને સરતો નહીં પતંગે.
એટલે અમે સરીએ છીએ કોઈ.
આ જો ખાલી
આ જો હાલત હું સગાવું બીજું. એટલે આમ શાન નહીં પતંગ
આ વનરાજ ને તો પતંગ સરાતા આવડતું નહીં, આમ પાછા કી તમારે તો કી કપાઈ જ.
પતંગ આવે ફોર પડે ને દોયરું ભારે પડે.
હા હિંમત તાને.
એટલે એ
એ લે કિલ્લો લે.
એ જીઓ ના દે.
અરે તૂટી ગયું
ટોપી કાપડી દઉં લે.
ખરેખર. આ ફોનનું દોયરું પડેલું કાઢ્યું છે ને, તૂટી જ જાય છે દોયરું. અને આ છોકરો જેનો છે પતંગ સગાવો છે.
આધર કર આધર.
એટલે આજ વળી પતંગ ચગાવવા નાખ્યું છે.
હોવા કે
એટલે અમુક કીધું બધા ઘેર આવી, હું વળી પતંગ લીધા કણ આવ્યો.
હા તે જા લેતા.
હા, આ વનરાજા આવ્યો છે ને આજ તો વળી.
વનરાજ હા ભાઈ, ના ઉત્તરાયણ ચાલુ થઈ જાય આપડે.
ઉત્તરાયણ આવી જાય લેતા રે
આઈ નહીં જઈ, ચાલુ થઈ જાય ઉત્તરાયણ.
એવું છે એમ?
જો પતંગ જો. અરે આબાદ આબાદ.
અરે અરે, આ દોડ્યું આવ્યું છે ને આ બાદ તો એક.
એટલે એ નહીં, એને કાપવાનું છે.
અલ્યા દોરડું તો જૂનું છે.
એટલે આ પોરનું છે, કોઈ કહેતો ના પાછું, તને જ કહું છું.
એટલે એવું એમ?
ઓલે હાલ તો તૂટી ગયું એમને મય એમને આમ કોણ આમ કઈ ખેંચીને તૂટી ગયું.
હા, તો એના કાંતે આ છોટું એમ પાહન દોયડી હારી હલે.
અલે એના પણ તો લે નવું પવરેન લાવે છે તું
હા, માર પણ ભરેલી ફિરકી ઘેર પડી છે બોલ.
તો લે લઈને આવે તો ગોડા શું ય.
પણ મને શું ખબર હતી કે તમે પતંગ ચગાવો છો લે.
અલે આમાં રોજ આવી જ જવાનું આપડે હોય.
એક કામ કર, હું ઘેર જઈને ના હોય ને તો અલે હા, જો બીજો શેરો નીકળે.
અલ્યા બે શેરા નીકળે, આમાં મારે શું કરવું લે?
એક કામ કર, હું ઘેરથી ફિરકી લઈને આવું, તમે એટલી કઈ સગાવો બરોબર?
બરોબર.
અને તાપા બીજી ફિરકી પડે એટલે હું એનું હોય સગાવું.
અલે હોય તો નહીં પરી માપવાનું તું આવ. અલે આ તું એ બે
મારું નામ ના જો એમ નામ તું તારનો સગાવું. ટપ્પુ, અરે નવી દોરડી લાવેલા તું લાગે, કેટલામાં લાવ્યો?
હો ઓહો લે, એ તો મારા ભાલ આયો પણ. અને તું લાયો?
એટલે મારા ફિરકું ઘેર પડી, મને ખબર નથી કે તમે બધા પતંગ સગાવો હો.
એ આઈ જ જવાન લે.
એટલે પણ બધું ઓટીઓ એમ છે જો કે આ શેરો તો ન્યા કરતો નહીં.
અલ્યા તું બગારી બોલ.
મારું નામ ના લેજે ભાઈ, તાર ફિરકું લે, ખોટું નામ મારું આવે.
હા મેલ જા જલ્દી તું આય. આવ્યો તો પતંગા.
જતા ના રહેતા હો બધા.
હા હા.
ઓય જો લે, જો પેલાનું જ્યુસ હો.
હા ચોટું જીયો.
અલે કપાઈ જાય આપણા અમુ તો કોઈનું ના. તું એ જો ટપો તાવ જાય છે કે નહીં?
વનરાજ
મજામાં? કેવું ચાલે કે?
જબર ફિરકી લાવે છે ને તું તો.
અલે એક નંબર.
ફિરકી જોઉં છું,
અલે કાપી નાખ્યું એમ તારો એટલે ફિરકી જોવા આવ્યો આ વળી.
નવી લાવ્યો.
ના લે, પરાની ફિરકી થાતો.
હા, એ મોતાન કપાઈ ગયું.
કપાઈ જાય એટલે નવું પવરાયું છે.
એ વનરાજ, પેલો પતંગ જાય.
તો લે.
એ પેલો લેબડા વચ્ચે જાય. ઓય જાય જો.
સો
અલે અલે વાહ,
ખોટું પડે. ઓય જાય, આ રોડ ઉપર પડશે.
લે એ પાછો લે, પાછો તું જલ્દી. લે અલે તારે નતું કેમ લઈને હું આટલા જ પૈસા લે પતંગ નતા ને પા બીજા ના શકે તારે નતું કેમ પતંગ આવ્યો.
જવા દે લે, આટલો જ પડશે. પણ પણ લાડવા દો તો રહ્યો.
અલે હું લાડવા તું એ તા લૂંટો તને.
ના, આ સગો છે મારો.
અલે ટપ્પુ જલ્દી તું જલ્દી હેડ. કોઈ ખિસકો નહીં હો થાય.
એ લે, આ ગાડી વાળો ચિયો હતો લે. અરે Chotu, લે આ કોઈ સહે નહીં બીજું. લે ના હોય કરીશું.
જોયા તારના બધા પતંગ સગાવતા હતા અને હું આવ્યો એટલે એક પતંગ સગાવતા નહીં. એટલે ફોન એટલે વનરાજની ફિરકી હોય પડી છે ને આ બધા જ્યાં ચો તા એટલે ચો રોડમાં શું કરતા બધા? જવા દેજે ઈકણ.
ખરેખર જો હાથમાં તો આવ્યો જ ને ગાડી વાળો તેની પાડો તેને.
લાલભા છોટું નથી.
અલે હું વર રાખો તમે, એવું થયું?
લાલભા ભૂઈ પડે. અરે ભાઈ
અલે આ ભૂઈ નહીં પડે, હાલ ગાડી વાળો જોઈ થઈને કઈ. અલે એને હિસકાયું ને.
ગાડી વાળો તો ઓય ઇકો વાળો ગયો.
હા, એ જ હતો તાને મને આવતા તો હું આ ખેતરમાં તો લે વરિયાળીમાં. અરે
લાલભા આ એવી ઇકો જાય ને, આ રોડ પર એવી ઇકો જાય ને.
અલે હિસકાઈ તો ને ઉભા રહેતા નહીં, મને ખબર છે કે મારસી આઈ રહ્યા.
લાલભા અરે અમાર પાણે જ હતો.
લાલભા
અલે કે કે
શું થયું આને?
અલે હું હું થયું? અલે આ હું આવ્યો ને એટલા કરતો હિસકોણ ગાડીને, પછી કે હું કરવા આવ્યો છું આઈકણ?
હા લાલભા વગાડ્યું છે ને, બીજા જ નહીં વાગ્યું પેલા જોય.
અલે કે કે મને આવતા હતા ગાડી વાળો નાહી ગયો ને કઈ ને ઝાપોટ જ બોલ.
એટલે હું ગાડી જ કોણ?
અલે ગાડી જ કોની?
અલે ઇસ્કો નહીં, ગાડી વાળો ઠોકીને જતો રહ્યો છે.
એટલે પણ હોય શું કરતો તારે? એ તો ત્યો હતો.
અરે હવે પતંગ જ ચગાવતા હતા પણ એનો પતંગ કપાઈ ગયો.
હા
પછી અરે કે છોટું પતંગ આવ્યો, પતંગ આવ્યો. ત્યાં હવે પતંગ લૂંટવા દોડ્યો અને મેં ના પાડી એટલે તું રાડે પતંગ લૂંટવા જઈએ નહીં. એટલે એના પણ પતંગ હતા તો લૂંટવા પતંગ.
એટલે આ બધું પતંગ ને જ કરાય કયો ને.
એટલે પતંગ હોવા હોવા પતંગ ને જ.
અલ્યા પણ ઘેર બેહી રહેતા તું છો પતંગ લૂંટવા આપવાના આવે તમારે. એ મને ઉભો કરજે લે. ના હોય નાટક કરી મેલ્યો ને ક્યારે તો એકદમ ભા ત્યારે પતંગ ચગા જશે ને. આ જોજે આ શું કર્યું છે.
પણ લાલભા ચો દોડવાના આવે છે પતંગ માટે એમ કહું.
અરે આ છોટું ઉતરાણ સાથે લે આવા પતંગ તો જેટલાય આવશે ને જેટલાય જવું ભાઈ. અલે આ પતંગ માટે દોડવાનું ના હોય જેડી.
હા
અલે આ તો હાર તો ગાડીને થોડું અડી ગયું, કદાચ આ વસી આવી ગયો હોત તો લે મરી જત.
લાલભા આ છોટું ને પતંગ લઈને આવ્યો તો પતંગ લૂંટવા આવ્યો રહ્યો.
હા અલ્યા પણ આ છો મગજ પોગે છે. એ પતંગ સગાઈ કે આ કોકના પતંગ ઉગા લૂંટવા જોઈ જ તું.
લાલભા અરે ના પતંગ મને બતાવે તો પતંગ આવતો તેરી.
એટલે તને મગજ નહીં ખૂબ હશે,
એટલે જતુથી જવા દીધો ચો બતાવવાના આવે.
પણ લાલભાઈ હેરો જતો લૂંટવા પણ.
પણ તારે હું કા કેવું પડે ને. એ વનરાજ, મારું બાઈક પડીને કણજી લેતા જજે અને દવાખાને લઈ જવું પડશે ફટાફટ.
અને ચાવી.
એ મત ચાલ, જલ્દી જા, ફટાફટ આવજો.
એટલે લાલભા ગાડી જોઈ તમે?
અલ્યા ગાડી જોતો જોતો તો જતી રહી, નાખો ફોટો ના પાડો પણ હસુબાનું એવું હુજાયું કે હું તાત્કાલિક આઈકણ જોઈ ગયો તો અનુ પકડ્યો પછી.
ઓહો, હું આવ્યો પણ હું તો આ બાજથી ના ડાયરેક્ટ, એટલે ગાડી જોઈ ના મેં.
અલ્યા આગળથી આવીને તો રૂમાલ બધે તાનો જલ્દી ફટાફટ લઈ જવો પડશે. પકડજે કે કે તું પકડજે બાજુ આ સાઈડમાં લે. વનરાજ આવે ને એટલા ઘડી આવી ભારીએ. અને મિત્રો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે અને અમે ઉત્તરાયણ આવે છે એટલે તમે ધ્યાન રાખજો અને ઘેર નાના બાળકોને પણ તમે સાચવજો કે આ રીતના પતંગ લૂંટવા ના જોઈએ. જય માતાજી.